મિત્રો, અમદાવાદ ગાંધીનગરમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈના ક્ષેત્રે એક ઇકોસિસ્ટમ બનાવવા માટે સરકાર પ્રયત્ન કરી રહી છે અને અલગ અલગ જે ટોપ ઇન્સ્ટિટ્યુશન્સ છે તેઓ પણ આમાં પાપા પગલી ભરતા થયા છે. પણ એક બહુ મોટું બ્રેક થ્રુ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની ઇકોસિસ્ટમ આપણા ગુજરાતમાં સ્થાપવાની દિશામાં, એકચ્યુઅલી તો ભારતમાં સ્થાપવાની દિશામાં આજે આપણને એક બ્રેક થ્રુ આમાં મળ્યું છે. અને એ છે કે આઈઆઈએમ અમદાવાદમાં કૃષ્ણમૂર્તિ ટંડન સ્કૂલ ઓફ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની સ્થાપના થવાની છે. આજે તેની અધિકૃત જાહેરાત આઈઆઈએમએ દ્વારા કરવામાં આવી છે, અખબારી યાદી દ્વારા. અને આ માટેના સમજૂતી કરાર એમઓયુ નવી દિલ્હીમાં કેન્દ્રીય શિક્ષણ પ્રધાન ધર્મેન્દ્ર પ્રધાનની ઉપસ્થિતિમાં અને અમેરિકામાં વર્ચ્યુઅલી ભારતના જે અમેરિકાના રાજદૂત છે વિનય ક્વાત્રા, એમની હાજરીમાં આજે આ માટેના સમજૂતી કરાર સાઇન થયા છે, એમઓયુ સાઇન થયા છે. અને એમઓયુ શ્રીમતી ચંદ્રિકા કૃષ્ણમૂર્તિ ટંડન અને શ્રી રંજન ટંડન સાથે સાઇન થયા છે, જેઓ સો કરોડ રૂપિયા આ એઆઈ માટેનું જે સેન્ટર આઈઆઈએમએમાં બનવાનું છે એના માટે દાન આપવાના છે. અને આમાં જે ચંદ્રિકા કૃષ્ણમૂર્તિ ટંડન છે, ઓગણીસો પંચોતેરની બેચના આઈઆઈએમ અમદાવાદના પીજીપી એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએટ, જે મેઇન આનો ફ્લેગશિપ કોર્સ છે આઈઆઈએમનો, એના ભૂતપૂર્વ વિદ્યાર્થી છે. અને તેઓ ગ્રેમી એવોર્ડ વિજેતા પણ છે, એટલે સંગીતમાં પણ રુચિ ધરાવે છે અને એની સાથે સાથે તેઓ બિઝનેસના ક્ષેત્રે પણ ખૂબ જાણીતું નામ છે. જેમ કે તેઓ મેકેન્ઝીના ભૂતપૂર્વ ભાગીદાર છે, ટંડન કેપિટલ એસોસિએટ્સના સ્થાપક છે, સ્ટ્રેટેજિક એડવાઇઝર છે અને તેઓ ગ્રેમી એવોર્ડ જીતી ચૂક્યા છે. સંગીતના ક્ષેત્રે પણ તેમનું પ્રદાન છે. આ ઉપરાંત ન્યુયોર્ક યુનિવર્સિટીના ટ્રસ્ટી છે. એનવાયુ સ્ટર્ન અને એનવાયુ લેંગોન ના બોર્ડમાં પણ તેમણે સેવા આપી છે ઘણી શાળાઓ અને ઘણી સંસ્થાઓમાં. તેમણે એનવાયુ ખાતે એટલે કે ન્યુયોર્ક યુનિવર્સિટી ખાતે ટંડન સ્કૂલ ઓફ એન્જિનિયરિંગની સ્થાપના પણ કરી છે અને ડિસેમ્બર પચીસ સુધી ત્યાંના બોર્ડના અધ્યક્ષ તરીકે સેવા પણ આપી છે. આ સિવાય પણ ઘણું બધું તેમનું પ્રદાન છે. તો અને આઈઆઈએમના ભૂતપૂર્વ વિદ્યાર્થી છે. તો શ્રીમતી ચંદ્રિકા કૃષ્ણમૂર્તિ ટંડન અને રંજન ટંડનના સો કરોડ રૂપિયાના દાન થકી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની સ્કૂલ આઈઆઈએમમાં આઈઆઈએમ અમદાવાદમાં સ્થપાશે. જે ગાંધીનગરમાં સરકાર આ પ્રકારનું એક સેન્ટર બનાવવાની જાહેરાત કરી ચૂકી છે. ગિફ્ટ સિટીમાં એઆઈ માટેના પ્રયત્નો ચાલે છે અને અમદાવાદની ટોપ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ જે છે એન્જિનિયરિંગની, એમાં ઓલરેડી એઆઈનું ભણાવવાનું શરૂ થઈ ગયું છે અને એની સાથે સાથે હવે આઈઆઈએમમાં આ સેન્ટર બનશે તો એક ખૂબ મજબૂત ઇકોસિસ્ટમ અમદાવાદ ગાંધીનગરમાં એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ક્ષેત્રે ઊભી થશે. માટે આ સમાચાર, આ બ્રેક થ્રુ મહત્વનું છે.